ગુજરાત રાજ્યની સરહદે આવેલા બનાસકાંઠો જિલ્લો ગુજરાત અને રાજસ્થાનને જોડતો જિલ્લો છે, જ્યાં અવારનવાર ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારા લોકો આ બોર્ડરથી પસાર થઈને ગુજરાત રાજ્યમાં પ્રતિબંધિત વસ્તુઓને લઈને પ્રવેશતા હોય છે. ત્યારે હાલમાં લોકસભાની ચૂંટણીઓ જાહેર થતાં તમામ બોર્ડર ઉપર સઘન સુરક્ષા ચેકિંગ વધારવામાં આવી છે. ત્યારે ગતરોજ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલા દાંતા વિસ્તારમાં ચેકિંગ દરમિયાન ત્રણ કિલોના ગાંજા સાથે એક શખ્સની ધરપકડ દાંતા પોલીસ દ્વારા કરવામાં આવી છે. દાંતા પોલીસે ત્રણ કિલો ગાંજા સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. દાંતાના રતનપુર ત્રણ રસ્તા ઉપર પોલીસને બાતમી મળતા ઇકો કારમાંથી ગાંજો ઝડપી પાડવામાં આવ્યો હતો. તો ઇકો ચાલક પોશીનાનો અનવર અબ્બાસ મેમણ, જે ત્રણ કિલો ગાંજા સાથે ઝડપાયો હતો. ઇકો ગાડી સાથે એક પોઈન્ટ છ્યાસી લાખનો મુદ્દામાલ દાંતા પોલીસે કબજે કર્યો હતો. ત્યારબાદ દાંતા પોલીસે નાર્કોટિક્સ એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.